જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો બાવીસમો શ્લોક સમજીશું. રુદ્રાદિત્યા વસવો યે ચ સાધ્ય વિશ્વેશ્વિનો મરુત ચોસ્મ પાશ ગંધર્વય ક્ષાસુર સિદ્ધ સંઘા વીક્ષન્તે ત્વામ વિસ્મિતાચૈવ સર્વ. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુતગણ, પિતૃગણ, ગંધર્વ, યજ્ઞ, અસુર તથા સિદ્ધદેવો એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.